નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાજીના મંદિરે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાજ્યના મંત્રી સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભાજપ હંમેશા લોકોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ રહ્યા છે. ગ્રામ વિકાસ, કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં સરકાર અનેક લોકહિતકારી યોજનાઓ અમલમાં મૂકી રહી છે, જેનો લાભ ગામડાઓ સુધી પહોંચાડવાની પક્ષનો સંકલ્પ હોય છે. ભાભર વિસ્તારના ખેડૂતો બે પાંચ યુરિયા ખાતરની થેલીઓ લેવા માટે રઝળપાટ કરતા હોય છે, ત્યારે ભાભરની હીરપુર સેવા સહકારી મંડળીના ગોડાઉનમાંથી ગુરુવારે રૂપિયા પંદર પોઈન્ટ ઓગણીસ લાખનો બિન અધિકૃત ખાતરનો જથ્થો ઝડપી પોલીસે સબસિડીવાળા ખેડૂતોને વિતરણ માટે આપતા યુરિયા ખાતરના કાળા બજારનો પર્દાફાશ કર્યો છે. જેને પગલે banaskantha નાયબ ખેતીવાડી વિસ્તરણ કચેરી દ્વારા હીરપુરા સેવા સહકારી મંડળીનું લાયસન્સ સસ્પેન્ડ કરી ચાર ટીમો બનાવી તપાસ શરૂ કરાઈ છે. ભાભરની ધી હીરપુરા સેવા સહકારી મંડળીના ગોડાઉનમાંથી સરકારી સબસિડીવાળા યુરિયા ખાતરને અન્ય થેલીમાં ભરીને કોમર્શિયલ હેતુ માટે ફેક્ટરીમાં પેકિંગ કરી ટ્રકમાં ભરાતો હોવાની માહિતી મળતા જ ગુરુવારે પોલીસે તપાસ હાથ ધરી હતી. deesa એપીએમસીની માલિકીના મકાનમાં ભાડેથી ચાલતી બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વાયબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સને શનિવારે સીલ મારી દેવામાં આવ્યું છે. લાંબા સમયથી ચાલી રહેલા કોર્ટ કેસ અને અનેક નોટિસો બાદ નિયમ મુજબ એપીએમસી દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ છે. deesa એપીએમસીએ આ બિલ્ડિંગ તારીખ એક છ બે હજાર અગિયારથી એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ સુધી શૈક્ષણિક હેતુ માટે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટને ભાડા કરાર હેઠળ આપ્યું હતું. કરારની મુદત પૂર્ણ થયા બાદ માર્કેટ કમિટીએ સ્કૂલ મેનેજમેન્ટને જગ્યા ખાલી કરવા સૂચના આપી હતી, પરંતુ સંચાલકોએ જગ્યા ખાલી કરી નહોતી. બનાસ એજ્યુકેશન ટ્રસ્ટે આ મુદ્દે પ્રથમ deesa કોર્ટમાં દાવો કર્યો હતો. સિદ્ધપુર સરસ્વતી નદીના કાંઠે કાત્યુક પૂર્ણિમાના મેળાના પ્રારંભ પૂર્વે રોજ પચીસથી ત્રીસ હજાર જેટલા લોકો તર્પણ વિધિ માટે આવી રહ્યા હોય ભારે ભીડ જોવા મળી રહી છે. પાંચ દિવસમાં બે લાખથી વધુ લોકોએ સ્વજનોની તર્પણ વિધિ કરી છે. સિદ્ધપુરમાં ત્રણ નવેમ્બરથી ઉત્તર ગુજરાતનો સૌથી મોટો કાત્યુક પૂર્ણિમાનો મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે પાલિકા અને પોલીસ અને પ્રશાસન દ્વારા સ્વાસ્થ્ય સુરક્ષા અને સલામતી માટે વિવિધ આયોજન શરૂ કર્યા છે. મેળામાં મૃતક પરિવારજનોના શ્રાદ્ધ વિધિનું વિશેષ મહત્વ હોય છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આગેવાની હેઠળ જનહિતમાં મહત્વપૂર્ણ પગલું. આપણા વિધાનસભા અધ્યક્ષ તથા થરાદના લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને મળેલી લોકમાગણીને અનુલક્ષીને તેમની દિશા સૂચનાને અનુસારતા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી અને તેમની ટીમ તેમજ થરાદ ડેપો મેનેજર ભરતભાઈ ચૌધરી તથા તેમની ટીમ દ્વારા જાહેર જનતાને વધુ સુવિધા પૂરી પાડવાના હેતુસર અને પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે આજથી થરાદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની નવી સીધી બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ નવી બસ સેવા દ્વારા પ્રવાસીઓને સરળ, આરામદાયક અને સુરક્ષિત મુસાફરીની સુવિધા ઉપલબ્ધ થશે. બસ દરરોજ સાંજે છ વાગે થરાદથી એકતાનગર માટે નીકળશે અને ત્યાંથી પણ સાંજે છ વાગે પરત ફરશે. ગુજરાતમાં વિવિધ સ્થળોએ ભરાતા લોકમેળાઓમાં લોકોના મનોરંજન માટે વિવિધ ચકડોળ તેમજ અન્ય રાઇડ્સ લગાવાતી હોય છે, પરંતુ કેટલીક જગ્યાએ રાઇડ્સ તૂટી પડવાથી પણ ઘટનાઓ બનવા પામી છે, જેને લઈને કેટલાક સ્થળોએ રાઇડ્સની પરમિશન આપવામાં આવતી નથી. તેમ છતાં હાલના તબક્કે banaskantha જિલ્લાના જગવિખ્યાત શક્તિપીઠ અંબાજી ધામમાં હાલ કોઈ પણ જાતનો મેળો નથી, છતાં અંબાજી ખાતે આવતા પદયાત્રિકોના મનોરંજનના બહાને તૂતિંગ ચકડોળ તેમજ અન્ય જોખમી રાઇડ્સ લગાવવામાં આવતી રહી છે. હાલ અંબાજી પંથકમાં સતત ધીમી ધારે ઝરમર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ તમામ રાઇડ્સમાં વીજળીથી એટલે કે લાઇટ ડેકોરેશન કરવામાં આવતું હોય છે. તેમજ આ લાઇટ ડેકોરેશનને ચાલુ વરસાદના કારણે ક્યાંક શોર્ટ સર્કિટ થવાનો પણ ભારે ભય લોકોમાં સતાવી રહ્યો છે. kankrej તાલુકામાં તાજેતરમાં થયેલા માવઠાથી ખેતી પાકોમાં મોટું નુકસાન થયેલું છે, જેમાં તૈયાર પાક જેવા કે મગફળી, કપાસ, જુવાર, બાજરી, કઠોળ સહિતના પાકો ઉગી ગયા છે, જેથી પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન નિષ્ફળ ગયા છે અને અત્યારે ખેડૂતો દેવાના ડુંગર હેઠળ દટાઈ ગયા છે. તો સરકાર દ્વારા સત્વરે સહાય મળે તે માટે kankrej મામલતદાર વી એમ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ભારતીય કિસાન સંઘ કાંકરેજના પ્રમુખ વાઘાભાઈ પટેલ તેમજ મફાભાઈ દેસાઈ, વાઘાભાઈ પટેલ, તળજાભાઈ દેસાઈ, કિસાન સંઘના હોદ્દેદારો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
patan શહેરના ચતુર્ભુજ બાગ નજીક આવેલી વિપુલ જ્વેલર્સમાંથી અડતાલીસ હજાર રૂપિયાની કિંમતની સોનાની વીંટીની ચોરી થઈ છે. ખરીદીના બહાને દુકાનમાં આવેલા એક સ્ત્રી અને પુરુષે સિફતપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો છે. સમગ્ર ઘટના દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દુકાન માલિક નિકુંજભાઈ અમૃતભાઈ પ્રજાપતિએ patan એ ડિવિઝન પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ ગત સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજના સમયે એક અજાણી સ્ત્રી અને એક અજાણ્યો પુરુષ ગ્રાહક તરીકે દુકાને આવ્યા હતા. તેઓએ ગિફ્ટ આપવા માટે સોનાની વીંટી ખરીદવાની વાત કરી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાતમાં પડી રહેલા માવઠાને કારણે સરકારી અંદાજ પ્રમાણે દસ લાખ હેક્ટરથી વધુ વાવેતર વિસ્તારમાં ખેતી પાકોને નુકસાન થયું છે. મહત્તમ નુકસાન કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકને થયું હોવાથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો છે. સરકાર સાથે સંકળાયેલી એક એજન્સીએ આંકેલા અંદાજ મુજબ આ માવઠાથી રાજ્યના કૃષિતંત્રને આ ખરીફ ઋતુમાં અગિયાર હજાર કરોડથી વધુનું નુકસાન થયું હોઈ શકે છે. હજુ હજુ આવતા સમયમાં પણ નવેમ્બર માસ દરમિયાન વરસાદના વર્તારા હોવાથી રવિ પાકનું વાવેતર પણ ઓછું ઠેલાય તેવી સ્થિતિ છે અને તેથી તેની વિપરીત અસર ફરીથી ખેડૂતોને થઈ શકે છે.